જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બાલાગામ ઘેડ પંથકમાં વહીવટીતંત્ર દ્વારા રૂપિયા 7 કરોડના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવનાર છે, ત્યારે આ કામગીરીનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. ઓઝત, ઉબેણ સહિત અનેક નદીઓ સાંકડી બનતા ઠેર ઠેર ચોમાસાના પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. તેવામાં નદી વિસ્તારોમાં અનેક અવરોધ હટાવવા માટે પ્રી મોન્સૂન કામગીરીની શરૂઆત કરવામાં આવશે. આ પ્રસંગે મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે ઘેડ પંથકની તમામ નદીઓને ઊંડી અને પહોળી કરવા હવે પછી રૂપિયા 1400 કરોડના ખર્ચે 3 ફેઝમાં કામગીરી હાથ ધરાશે. લોકોની સુખાકારી માટે સરકાર હંમેશા કટિબદ્ધ છે, ત્યારે પ્રી મોન્સૂન કામગીરીથી અનેક લોકોને લાભ થશે તેવું પણ કેન્દ્રીય મંત્રીએ ઉમેર્યું હતું. આ પ્રસંગે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, કેશોદના ધારાસભ્ય દેવ માલમ સહિતના મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પાણી ભરાવાની સમસ્યાઓમાંથી મુક્તિ મળે એને લઈને વિધાનસભાઓમાં પણ રજૂઆત કરી અને એનું સુખદ પરિણામ એ આવ્યું છે કે હવે આ ઘેડ પંથક માટે ઘેડ પંથકના પાણીના નિકાલ માટે 1400 કરોડ રૂપિયાના ખર્ચ સાથેનો એક માસ્ટર પ્લાન બન્યો છે. આગામી દિવસોની અંદર આ માસ્ટર પ્લાનનો અમલ થશે, નદીઓ પહોળી કરવામાં આવશે, સ્ટ્રક્ચરો પહોળા કરવામાં આવશે, સિલ્ટિંગ થઈ ગયેલી નદીઓને ઉકેરવામાં આવશે, વાઇડનિંગ કરવામાં આવશે, જેને લઈને ઘેડની કાયમી સમસ્યાઓનું સમાધાન થશે. આવું ઉત્તમ કાર્ય કરવા બદલ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈને હું અભિનંદન પાઠવું છું.